બોલ શ્રી ઉમૈયા માત કી જય. વાહ, આમ તો વજુ દાદાએ આપણી એડવર્ટાઈઝ કરી ભાઈ, કે ભાઈ લોક સાહિત્ય કરાવ્યા છે. કાંઈ એવડું મોટું નામ નથી. મોટા તો એ કહેવાય કે આપણને બાવડા પકડીને સારી જગ્યાએ બેહારે. પણ આપ મોટી સંખ્યામાં આવ્યા છો, થોડોક મીઠો તડકો છે પણ વાંધો નહીં, થોડાક ટીપા હોય પછી ટાઢા થવાની જ મજા આવે ભાઈ. મજા છે, કીધું ને કે શબ્દોની મજા છે, ભાષાની મજા છે અને મજા છે આપણા તળપદાની. હું હરેક પ્રોગ્રામમાં હરેક જગ્યાએ એક વસ્તુ કહું છું, કારણ કે સાહેબ એ આપણું ગૌરવ કહેવાય કે હું છે આપણું કાઠિયાવાડ. તમને જ્યાં પણ જો મજા આવે ને, મારે મૂળ દસ પંદર મિનિટ છે, પછી અમે હું હાસ્ય કલાકારો આમ ડીજૈયા હોય, ધગે ધગે ને ત્યાં પૂરું થઈ જાય. એટલે જ્યાં જરીક મજા આવે મારો બાપ થોડોક તાલીઓના ગગડાટથી આશીર્વાદ આપજો કે નરસૈયોને દત્ત બિરાજે જ્યાં ગિરનારી જાળી છે, ડુંગરા ખૂંદે ડાલા મથાઈની ડણકું કાઠિયાવાડી છે. કે પરબ હત્તાદાર વીરપુર પાળિયાદ અને બગદાણે એ હરિહરનો જે સાદ કરે એ રોટલો કાઠિયાવાડી છે. કે સંત સુરાને દાતારો વળી સુદામાને કેમ ભૂલાય, મરી જવું પણ માગું નહીં એ ટેક કાઠિયાવાડી છે. ખાંભીએ ખાંભીએ સિંદુરિયો રંગ કાઠિયાવાડી છે અને રાહ રાખીને દીકરો દીધો એ જંગ કાઠિયાવાડી છે. કે ન ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાન મહાભારાડી છે, ખાંડણીએ ખંડાણો એનો બાપ કાઠિયાવાડી છે. કે ધર્મની ખરી દિશા જેમણે ઉઘાડી વિશ્વતણા વિરાટ મોરારી બાપુ કાઠિયાવાડી છે. અને લાકડી લઈને તોપું તગેડી એ ગાંધી પણ કાઠિયાવાડી છે. અને ગોકુળિયુંમાં ગમ્યું નહીં મથુરા મેલી ભાગ્યો અને રણ રણ જઈને જ્યાં છોડ થયો ભલામણાએ કૃષ્ણ પણ કાઠિયાવાડી છે. આપણે ભાગ્યશાળી છે, ગુજરાતમાં જન્મ લીધો. મને બહુ કાંઈ જો જ્ઞાનની વાત જરી કે મારો રામ ભલું કરે, મને જ્ઞાન બિનાન ક્યાંય સોંટ્યું જ નહીં. હા, મને એક ભાઈ આવીને મને કહે કે તમે બહુ કાઠિયાવાડ કાઠિયાવાડની વાત કરો. મેં કાઠિયાવાડમાં શું છે એવું બધું કે જે સુરત, અમદાવાદ, મુંબઈમાં નથી? મેં તો સાંભળ ભાઈ, કાઠિયાવાડી કાઠિયાવાડ. ભગવાન કૃષ્ણે જન્મ લીધો બારો ગોકુળ મથુરામાં, વિહામો એ ગુજરાતમાં ભાઈ. સ્વામિનારાયણ ભગવાન જન્મ લીધો બારો, વિહામો મૂળ ગુજરાતમાં. દેવનો દેવ મહાદેવ, સોમનાથનું પહેલું જ્યોતિર્લિંગ મેં કીધું સોમનાથ ગુજરાતમાં ભાઈ. આ બધાય ભગવાનને ખબર હતી કે બે હજાર એકવીસ પછી ભાઈ છે ને ભાઈ જન્મ ભલે આપણે બહાર લે પણ વિહામો અહીંયા જ લેવો જોઈએ. એટલે મને કે પણ વિહામો લીધો હું લેવાને? મેં કે એને ખબર હતી ભાઈ કે બે હજાર પંદર અઢારમાં તમને કહું ને પચીસ ના પચાસ ના સાઠ ના દેણા હશે તો એ પૂછી ફોન કરીને દિવાળીએ દેવામાં આવે, ક્યાં ભાઈ? તો કે વેવાળીએ ભજીયા ખાવા. આ મોજની ભૂમિ ભાઈ, આ લેરખડી વાળી ભૂમિ. કાંઈ ન કરો ને બેઠા રહ્યો તોય ભાઈ નકરી લેર જ આવે. નકર બે મિત્રો ભેગા થયા, પંદર સત્તર વર્ષ થઈ ગયા, એક મિત્ર બીજા મિત્રને પૂછ્યું કે ભાઈ કેટલા ઘણા વર્ષો વીયા ગયા, આ કેટલા વર્ષ વીયા ગયા, તું જોતો ખરો કેવો થઈ ગયો હાવ દુબળો પતળો. પેલા તો આપણે પંદર વર્ષ પેલા કેવા રંઢા જેવા હતા અને અત્યારે હાવ દુબળો પડી ગયો, હું ધંધો હું કરે? તો કે ભાઈ હું હીરા કહું. તો કે એમાં શું વધે? તો કે એમાં ઉંમર વધે. આવ્યો તેદુનો એમનેમ જાવ કે તુંય હાવ નબળો પડતો જા, તું શું કરશો? મારે કે એમ્બ્રોડરી હાલે ભાઈ. તો કે એમાં શું વળે? તો કે એમાં પરસેવો વળે. પણ એ કે તારા લગ્નમાં તે મને નહોતો બોલાવ્યો હો, જે ઓલો હીરાવાળો હતો ને ઈવડે ઈ કે એ કે તારા લગ્નમાં તે મને બોલાવ્યો નહીં, આ કેટલા વર્ષ વીએ ગયા, કંકોત્રી તો દેવાય ને લગ્નમાં, ભાભીનો સ્વભાવ કેવો છે, છોકરા બોકરા બધાય મજામાં? એ કે હા મજામાં. ઓ ભાઈ એ તમને કહું વાત જવા દ્યો, ભગવાનની કૃપા છે. ભાભીનો સ્વભાવ કેવો? અરે એ કે મારા ઘરના દેવી જેવા છે, દેવી જેવા. કે એમ તો જ સુખી સંસાર હાલે ને ભાઈ. ઓલા આને પૂછ્યું મારા ભાભીનો સ્વભાવ કેવો છે? એને દેવી છે, બહુ ઝીણું છે. નકર હું વાતની શરૂઆત માંડતા પહેલા મારે એક મિત્ર છે ગભો, ગભાને ગભો આ આ હોટ ફેવરિટ અત્યારે ગભો થઈ ગયો. મને કે એક ભાઈ આવીને કે મને કે જ્યાં હોય ત્યાં તમે એ કે ગભાને હું કામે યો ભાઈ મોર? મેં કીધું અમુક વસ્તુથી આપણે ઉજળા હોય ને એને ક્યારેય મુકાય નહીં, જેનાથી આપણે ઉજળા હોય ને એની કોઈ દી મુકાય નહીં. આ બિચારો ગભો જ્યારથી ભાઈ નાનો ને એને બિચારાને જીભ ઝલાય સોંટે અટકે. એટલે આખી નિહાળ અમારી ભણે ભણવા બેઠેલી, સાહેબ બોર્ડમાં ભણાવે, આમથી ગભો આયલો આવ્યો, પેલા સુવિધા ન મળે, બગલ ઠેલાની ને એવી બધી એક ઠેલી હતી લાલ પીળી લીલી સતારી ટાકેલી, ભણવા એ લઈ જવાની, ઢેગમાં મુખવાસ ભરવા એ લઈ જવાની. સુવિધા ન મળે ને ભાઈ, અસુવિધા મોટા થયા. આ તો હવે અત્યારના છોકરા પચીસ રૂપિયાનો આઈસ્ક્રીમનો કોન ખાય, ઘડીક ટાઢું બોળ લાગે પણ લેરખડી ન આવે. લેરખડી તો પહેલા આવતી પચાસ પૈસાની ને એક રૂપિયાની શેકરિંગની ગુલ્ફીની.
મૂળ શું હોવાની જ આવતી ભાઈ. આખા ગામનો આટો મારીને આવો ને કદાચ વાડીએ જઈને શેઢો સડો ને તો રામાપીરનો ભાલો થઈ જતો, પણ બટકું ન ભરતા, કારણ કે લેરખડી જ એટલી આવતી એમાં. આ ગભો બિચારો આમ ગોફણીઓ કરતો કરતો દફતરનો આવ્યો ને તો સાહેબ નિહાળમાં બોર્ડમાં હજી લખતા હતા ત્યાં સાહેબે એવું કીધું ગભાને કે ભાઈ ગભા, આપણી નિહાળનો ટાઈમ બટા આઠ વાગ્યાનો છે અને તું દહ દહ વાગ્યે ધોળ્યો આવીશું, તને વહેલું આવવાનું કાંઈ ભાન પડે કે નહીં? ગભાન બિચારાને મેં કીધું જીભ જલે ચોંટે અટકે. એ કે હું વહેલો આવું કે મોડો આવું, તમારે નિહાળ ચાલુ કરી દેવાની, તમારે તમારો ટાઈમ પકડવાનો, મારો ટાઈમ નહીં પકડવાનો. કે સારું બેહજા બેહજા એવું કીધું ને કે સાહેબે એવું કીધું કે તું સાંભળ, આ છોકરા સવારે આઠ વાગે આવી અને કેવી સરસ મજાની પ્રાર્થનાઓ બોલે છે, કેવા સંસ્કૃતના શ્લોકો બોલે છે, ક્યારેક તું એની હારે બેહ અને આ સંસ્કૃતના શ્લોકો અને પ્રાર્થનાઓ બોલ, ક્યારેક શીખ. કે એ નહીં બને. કેમ? એ કે એ જ્યારે સંસ્કૃતનો આખો શ્લોક બોલે ને ઓમ ભૂર્ભુવસ્વ, તો એ હજી હું ઓમ ભૂમ ભૂ એ જ પૂગો, એ આખો શ્લોક બોલી જાય, હું વાહે રહી જાઉં, આ સટકવા હાટુથી મોડો આવું. બેહી જા બેહી જા જ્યાં કીધું ત્યાં સાહેબને ગભાના પગ ઉપર નજર ગઈ અને ગભાને કીધું, ગભા તારા પગમાં જોતો શું છે? કે બૂટ. તો કે પણ એક બૂટ ધોળું છે ને એક બૂટ કાળું છે. એ કે હા સાહેબ. કે જા ઘેરે બદલતો હોય. એ કે ધક્કો થાય. કેમ? એ કે ન્યાય એક ધોળું અને કાળું પીડ્યા છે. હેમજાની મજા છે સાહેબ. અને આ પ્રોગ્રામ બહુ આપણે ભાગશાળી છે મારા બાપૈયા, કે સૌને ગમતા રહે એવો પ્રશ્ન. આજ જો જીવનની અંદર કાંઈ પણ આવું આવા કાર્યક્રમો થાય ને આવી થોડી ઘણી સંતોના શબ્દો મળે ને તો કંઈક મજા આવે ઘરમાં રહેવાની. નકર આપણા આ આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જોવો આપણા વડીલો આપણી હારે હતા, અત્યારે જોકે છે, પણ ભાવ પ્રેમ કેવા હતા એના. દાદાના એંશી નેવું વર્ષ થઈ ગયા હોય, બાના એંશી નેવું વર્ષ થઈ ગયા હોય, તોય જોઈજો કેવા કેવા મીઠા ઝઘડા કરતા, ભાઈ આમ હારે રહેતા એમ કે સાત વાગે વાડીએથી ગાડું આવે તો એમ છોકરા ઉતાવળા થતા કે બા મને ભૂખ લાગી, તરત ગૌઢા બા કે ખેમ તારા દાદા તારા બાપુજી આગળ આવશે, હારે બેહીન ખાવું. અને આજ ગામડાની મજા હતી ભાઈ. પચાસ હો હો વર્ષને તે દીના જોયા વગરના લગ્ન થતા, પણ હો હો વર્ષના લગ્નની વેલિડિટી હતી, સંબંધોની વેલિડિટી હતી. અત્યારે બધું જોઈને થાય છે, સંબંધના વેલિડિટી કાંઈ ન મળે ભાઈ. <laughs> સમજો ને, સંબંધોની વેલિડિટી કાંઈ નહીં. નકર એ જે એંશી એંશી વર્ષના દાદા ને બાન બધા હારે રહેતા ને તોય મીઠો ઝઘડો થતો. એક એંશી વર્ષના માડે દાદાને દવાખાને લઈને જતા, એટલે માડે દાદાને કહે, એ ધીમે ધીમે હાલજો, પગથિયા સુકાઈ જાય નહીં. દાદા એવા મીઠા હાજર જવાબી, પગથિયું તો હું એંશી વર્ષ પહેલા સુકી ગયો, પછી અત્યારે કહેશો? રહી રહીને કીધું પેલા ન કહેવાય, કઈ આમ થોડું હોય. નકર એક ભાઈ પચાસ સાઠ હજારની ભેં લેવા ને, ભેં એવી હાય નવ સુંદરી કુંઠી જાફરાબાદી હો ભાઈ, હા જાફરાબાદી ભેં, આમ શિફ્ટી ભરો છે લોહી નીકળે એવી ભેં. દૂધ કેટલું કરે બાર શેર એમ, વાહ ભેં. તે ગામડામાં તો આપણે રિવાજ ન હોય, ગામડામાં ગાડા વાહે બાંધીને લાવે. તો ગાડા વાહે બાંધી લાવે ને ગમાણમાં ગમાણે બાંધી, એટલે પાંચેક વાગ્યાનો દિયાતમાંનું આવું ટાણું થયું હોય છે. એટલે તમારે જો ઘેરે કાંઈ પણ આપણે સારી નવી વસ્તુ આવે ને એટલે આજુબાજુ વાળીઓ પેલા આવે. અને એની બેઠે કે એવી, લે રામભા માર દેર તો સારું ડોબું ગોચી આવ્યા, ઈ એના જેવી જ હોય. મોટા બા તમને શું ખબર હોય, તમારા દેરને ડોબા ગોતતા જ આવડે છે. એ ઈજની વાત જ જવાઈ ગયો. બે દોવા બેઠા પાંચ વાગે બે દોવા નો દીધું ભાઈ. આન બાઈનો મગજ ગયો કે સાઠ હજાર રૂપિયાના ટોંસ આવ્યા છો, બે દોવા દેતી નથી, હું જોઈને લાવ્યા? તને જોઈને લાવ્યો તેમ એને જોઈને લાવ્યો. સાત વાગે બે દોવા બેઠા, બે દોવા ન દીધી. હન બાઈનો મગજ ગયો, એ હવે આને કઈ કરવું છે, આ દોવા દેતી નથી. પછી જ્યાંથી ભેં લીધો ને ત્યાંથી ફોન કર્યો કે ભાઈ તારી ભેં દોવા કાં ન દે? એ કે ખોળ આપ્યો તો, તો કે હા. કપાસિયા? તો કે હા. બાફેલ ઘૂઘરી? તો કે હા. એ કે આ નહોતું દેવાનું. તો કે એને શું દેવાનું હતું? એને ગળ આપવાનો હતો, એને ગળ દેહો ને જેવો જીભે હવા દટશે એટલે સીધો પ્રહો વાળશે, શાંતિથી દોવા દે ભાઈ. એમ પાંચ કિલો ડબ્બાનો પાંચ કિલો ગળનું ભીલું લેવા ખાંડીને તમને કહું તગારામ નાખીને દીધું, જીભે ગળ હડ્યો, આન સીધો પરાવો ભાઈ. બોઘરું એક દોઈ નાખ્યું, બાઈ રાજી થઈ ગઈ, વાહ આવું ને આવું જ કામ કરજો, આ સારું કામ કર્યા, આ જિંદગીમાં પહેલી વાર આવું સારું કામ કર્યું. ત્રીસ દી વીએ ગયા, છ લીટર દૂધ કરે સવારનું ને હાંજનું છ લીટર, બાર લીટર, બે લીટર ઘેરે રાખે, દસ લીટર ડેરીમાં દે. લે રખડી લે રખડી ત્રીસ દી પૂરા થયા ને ત્રીસ હજારનો પગાર હાથમાં આવ્યો ભાઈ. <laughs> બાઈને જોજો, પૈસા હાથમાં આવે ને એટલે પેન્યું અટતી જ નથી જમીનને, ફણાભર હાલે.
એને રાજીના રેડ થઈને થતી થતી, એ મુંજન બાપુજી અહીંયા આવો, અહીંયા આવો ને બીડી ઠારતા હો, આખું ઘર ગઈ થયું, અહીં આવો, બીડી ઠાર નાખો. હું બોલ આયો એ કે જો આ ત્રીસ હજાર રૂપિયા આમ તમે ભેં એવી હારી લાવ્યા છો, દૂધ એનું કેવું કીટું વાળું કેવા ફેટ આવે છે, બહુ સારા ફેટ આવે છે. આ ત્રીસ હજાર રૂપિયા આપણે આ દૂધ વેચ નાખ્યું, બહુ સારી ભેં છે. અન ઓલા બીડી ઠારી હો ભાઈ. અલે કે ડોહો બત્રીસ હજારનો ગોળ થયો. હવે જોજો આ આ આ સાથે રહેવાની મજા, આ સૌને ગમતા રહીએ શબ્દ મને ગમ્યો. તે દેશનો વડીલ, આપણો વડીલ, આપણો બાપ દાદો, જ્યારે એની પાસે શિક્ષણ નહોતા સાહેબ, એની પાસે કોઠા હોઈ જતી, ત્યારે ઓસરીની કોરે બેઠા બેઠા એમ કહેતા કે બટા હું ઘરમાં ડખો છે? કે કાંઈ નહીં બાપા, પાંઠની ભેં લાવ્યા, ત્રીસનું દૂધ વેચ્યું ને બત્રીનો ગોળ થયો, ધંધો મળ્યો નુકસાનીનો, સરેરાશ થઈ ગયું બધું. એ કે એક કામ કરી મારો દીકરો ધારી જાય, ત્યાંથી પાંચ કિલો ડબ્બાનો ગળ લેતો આય. પાંચ કિલો ડબ્બાનો ગળ લેવા, જૂનું તગારું તમને કહું એ પડ્યું હોય ફરજામાં, ફરજામાં જૂનું તગારું પડ્યું હોય, એવું સરસ પડ્યું હોય મીઠું, એમ થાય સાબમાં મૂકી આને. પછી એ લઈને પાણીનો છટકોરો નાખતા જાય ને ગળ લીપતા જાય, પાણીનો છટકોરો નાખતા જાય, અન ગળ લીપતા જાય, પ્લાસ્ટર કરે એમ કરી દીધું ભાઈ. મૂકી દે તડકે હુકાવા, તડકે હુકાવા મૂકી દીધું. પાંચ વાગે ભેં દોવાનું ટાણું થયું. <laughs> દાદા હા ભેં દોવાનું ટાણું થયું, હવે શું કરવાનું? કાંઈ નહીં, લઈ લે તગારું, મૂકી દે ગમાણમાં. ગમાણમાં મૂક્યું ને ઓલા ભાઈએ કીધું તું એમ કે જેવો જીભે હવા દડશે સીધો પરાહો વાળશે. ત્રણ લબર કે પરાહો, પરાહો વાળી ગઈ, હા દોવાઈ ગઈ, હા દાદા હવે શું કરવાનું? કાંઈ નહીં, લઈ લે તગારું, મૂકી દે તડકે પાછું. હાથ વરહ વીએ ગયા ભાઈ, હાથ વરહ એટલે કે હાથ વેતરવા તગારું આયલું, ગળ તગારું કાટી ગયું પણ ગળની પોપડ ન ગઈ. આ મારા ને તમારા બાપની કોઠા હોય ભલામણા ના હાસવીને રાખજો ભલાય, નકર અત્યારે તો આમ જોવો આ આ માવડીઓ બેઠો એટલે કહી દઉં, અત્યારની જનરેશન પ્રમાણે અમારી ઉંમરના જે છોકરા છોકરીઓ છે જે પૌણી ગયેલા છે ને એને તો બહુ છ સાત મહિનાનું એક ટેટું હોય ને ભાઈ, સાંભળજો, નવરાવ ધોવરાઈને સાફ કરાવે ને પછી છોકરાને જરીક છીકું આવે ને એટલે ગడ్ડી બા હોય એને ખબર હોય બિચારીને કેમ હસવાય કેમ ન હસવાય. બટા એને તને જો શરદી થઈ ગઈ હોય ને તો સપટી ગજમાં લે, સપટી કપૂર લે, ગાંઠ મારીને ગળે બાંધ એટલે શરદી થોડીક નબળી પડે, થોડુંક સારું થાય. મમ્મી બા તમને ના ખબર પડે? બાને કેમ ખબર ન પડે, આવા સરંઢા જેવા મોટા કીરા બાએ.
તું જે ઘરમાં રહેશો ને અમારા રંધાની મહેનતથી છે, જાળવી રહેજો મારા બાપ. મજા હતી જ્યારે આપણી પાસે કાંઈ આટલી બધી સગવડતાઓ નહોતી, પણ પ્રેમ બહુ હતો. ધીરે ધીરે કરતા હું સગવડતાઓ વધી ગઈ, પણ સંબંધ હાવ ખોખલા થતા ગયા. હું કાજલબેન ઓઝાને હું સાંભળું, મને ગમે, કારણ કે હું જો ભાઈ તમને એમ હોય કે વજુ દાદાએ આમ તો અમને એમ કીધું કે ભાઈ હિતેશ અંટાળા આવ્યા છે ને તમને બોલશે ને તમને સંભળાવશે, એટલે હું સંભળાવું તમે સાંભળો એમ. મારું ઘેરે કોઈ સાંભળતું નથી, તમે શું સાંભળો મારું? આ તો તમારી અંદરની મજા પડી હોય કે મારે કંઈક જોતું છે, મારે કંઈક સાંભળવું છે. બાકી મારા કોઈ કર્મની તેવડ નથી કે તમને રાજી કરી શકું. મોજ તો માણાની અંદર હોય. તુલસીદાસજીએ નો આ તો હવે આ બધું આવ્યું, આ બ્યુટી પાર્લર ને એવું, નકર પહેલાં ક્યાં ક્યાં એવું હતું, ક્યાં એવું આવ્યું સીતાજી બ્યુટી પાર્લરમાં તૈયાર થવા ગયા હતા. આ તો હવે એવું આવ્યું, સમજી લ્યો. નકર તુલસીદાસજીએ રામાયણમાં, રામચરિત માનસમાં, હનુમાન ચાલીસામાં પેલું એવું લખ્યું, શ્રી ગુરુ ચરણ સરોજ રજ, મારા સદગુરુના ચરણ કમળની મને રજ દે, આન મારું મોઢું સારું કરે. મારા મતે બધા ધર્મો મોટા છે, પણ એથી ધર્મ જો કોઈ મોટો હોય ને તો ચહેરા ઉપર પ્રસન્નતા રાખવી, ચહેરા ઉપર હાસ્ય રાખવું, પ્રસન્નતા રાખવી કઈ હેલી વાત નથી. નકર એક બેને એને ઘરવાળાને મેસેજ કર્યો વોટ્સઅપ, હવે વોટ્સઅપ આ થઈ ગયા બધુંય, મેસેજ કર્યો કે હાલો, મેસેજ આ વોટ્સઅપ વાળી વાત હાલે હો, કે તમે ઓફિસેથી રિટર્ન આવો ને એટલે કિલો બટેટા લેતા આવજો, પાંચસો રીંગણા લેતા આવજો, એક દૂધની થેલી લાવજો, વીસનું દહીં લાવજો ને દસની સેવ લાવજો. ઓલો ઓનલાઈન પણ જોવે નહીં એણે લખ્યું, એટલે એણે એવું લખ્યું કે તમે વાંચ્યું તોય ન કાંઈ એમ કે સાંભળો, હા કે આપણે જે ગુડી રહી ને તમને બહુ સંભાળતી હતી, તો એણે વળી એવો વળતો જવાબ દીધો, કોણ ગુડી? કલાક વી ગઈ. પછી કીધું કે તમે મેસેજ વાંચી લીધો ને તો આ બધું લેતા આવજો. દોઢ કલાક ગઈને ઓલાનો મેસેજ આવ્યો હામો, એ કે તારે આ કિલો બટેટા, પાંચસો રીંગણા, વીસનું દહીં, એક દૂધની ઠેલી, આ બધુંય હું લાવીશ પણ લેટ થાય. કે કેટલું? સાડા દસ એવું થઈ જાય. કે તમારે શું એટલું બધું કામ છે? કે મારે ગુડીને ઘેરે મૂકવા જવાની છે. કે તમે અત્યારે ક્યાં ઊભા છો? કે માર્કેટમાં ઊભા રહ્યો, હું આગળ આવું છું, ક્યાંય હલતા નહીં જતા નહીં, હું આગળ આવું છું. ના તમને કહું નંબર પ્લેટ વગરની વ્હાઇટ એક્ટિવા હો ભમકારી આવી સીધી. તમને કહું માર્કેટમાં ફોન કર્યો, ક્યાં છો? હું ઓફિસે છું. તો તમે કહેતા હતા ને માર્કેટમાં, તું આવી ગઈ માર્કેટમાં? હા, હવે તારે જે જોતું ને લઈ લે, આ મારે રોજનું થયું ભાઈ.
રોજનું થયું મારે આ. પેલાના જીવનો કેવા દાંપત્ય જીવન સુખી હતા, સદ્ધર હતા શબ્દોથી. બાકી ઘણી અત્યારની વહુ આવે ને, અત્યારની વહુ એને હાહુ પાછી સલાહ આપે, તમારા વખતમાં સારું છે વહુ, અમારા વખતમાં દાદા જો ખાટલે બેઠા હોય ને તો અમારે છોકરું ન તેડાતું, એટલી તો દાદાની ધાક વાગતી. હાવ ખોટી વાત, દાદાની ધાકું જ નહોતી. દાદાની ધાકું હોત ને તો સાહેબ અહીંયા ન હોત હજી આપણે. બાકી દાદો ખાટલે બેઠો બેઠો બીડી ફૂંકતો હોય, તમે એમ સમજો કે દાદાને ધાક વાગતી છોકરાને તેડાતો નહીં. નહીં, એના મનની અંદર એવું હતું કે મારું લોહી છે, મારો દીકરો છે, એ ઊભો થઈ જાય, એને કોઈ સહારાની જરૂર નથી. એટલો એને વિશ્વાસ હતો. અત્યારે એક પેપલાઈ ગયેલો આખું ઘર વાહે, મારું ચીંચુડિયું માર, ભાઈ એને છૂટો મૂકો, એ કંઈક છૂટો મૂકશે જ શીખશો. નકર અહીંયા મારા વડીલો રહ્યા, આપણે શું ભાઈ, આપણને કોણ તેડીને રમાડતો મારા બાપ? સવારે એ સા દૂધનું સાલ્યું પાઈને વિયા જતા ને એને સાંજે આવતા. એ ગૌઠી બા ની થોડો અડધો બાજરાનો રોટલો હુકાઈ ગયેલો, કવઠાઈ ગયેલો, ઊભો સડી ગયો, લોહી કાઢે એવો હતો. પણ તોય તમને કહું મજા હતી એની. આપણું ગામડું કઈ જેવું તેવું નહોતું. અત્યારે ગામડા ભાંગતા જાય એનું કારણ સંબંધો ભાંગતા જાય, લાગણી વી ગઈ. છોકરા એમ કહે ને કે બાપુજી દાદા હા અમારે દેહમાં આવવું છે પણ મમ્મીને ન પોસાય. નહીં બેટા, આપણે એકચ્યુઅલી આપણે છે ને ફરવા જવાનું છે. હવે ફરવાનું જો ભાઈ તમને મજા આવતી હોય ને, આમાં કેવું છે આપણને ફાવતું હોય ને એ ધંધો કરાય, નકર ન કરાય. એક બેન તમને કહું વ્હાઇટ એક્ટિવા નંબર પ્લેટ વગરની ઊંચી એડીના સેન્ડલ પહેરીને આમ હાલ્યા જતા હતા, થોડુંક ઇંગ્લિશ બોલવાનો શોખ. હવે કાઠિયાવાડી દાદા આપણે બિચારા અહીંયા સુરત આવેલા, છોકરા બધા ફરસાણની દુકાનનો ધંધો કરે, પણ મૂળ ઇંગ્લિશમાં બધું લખેલું. છોકરા બપોરે જમવા ગયા, ત્યાં દાદા બેઠા હતા. આ બેન આવીને કે excuse me uncle, please give me you know vanilla gathiya. દાદાને ડોળા સડી ગયા કે બટા હરખું હોય છે, વેનીલા ગાંઠિયા નથી લખેલું, વણેલા ગાંઠિયા લખેલું ડો. ખબર પડે એ કરાય, નકર અત્યારના છોકરા એવા સાહેબ. મેં કીધું ને અમારો મિત્ર આ ગભો ગભો જેવો તેવો નહોતો સાહેબ. પચીસ ત્રીસ વર્ષનો થયો ને એના બાપુજી મારી પાસે મને કહે દીકરા આને ક્યાંક ધંધે સડાઈ દે નહીં. મેં કે આને ક્યાં ધંધે સડાવ? મને કે ગમે ત્યાં સડાઈ દે. મેં તો કાંઈ નહીં, આપણે સ્ટેશનરીમાં ક્યાંક એને દેવા લેવાનું કામકાજ હોય ત્યાં, મેં કીધું આપણે ધંધે સડાઈ દઈએ. ત્યાં એક મારો મિત્ર છે સુરત, સુદામા સ્ટેશનરી વાળો, એને ભાઈ પાસે લઈ ગયો. મેં કીધું આ ભાઈને ક્યાંક આપણે ધંધે સડાવો તો કંઈક સેટિંગ કરી દે ને. મને કે તો સાંભળ, એનું ઇન્ટરવ્યૂ લેવું પડે. મેં કીધું ઇન્ટરવ્યૂ લઈ લે. તો આણે એવું પૂછ્યું કે ભાઈ તમારું નામ હું? કે મારી નામ ગભો. ત્યાં અંદર એની જેવો જ એક બીજો હોય છે, મારી નામે ગ ગ ગ ગ ગભો. આપણે બે હરખા. ત્યાં અમારી વાળો ગભો કે આપણે બે હરખા ન થાય, મારે ત્રણ ગ આવે તારે ચાર ગ આવે. ગ ગણી લીધા, એને કોણ પૂગે?
એ કે કાંઈ વાંધો નહીં, તારો બાર તેર હજાર રૂપિયા પગાર, પણ મારે આખો દિવસમાં તારું સેલિંગ તું કેવું કરશો એ મારે જોવું. ક્યાલે આ પાંચ ગીતાજીને પાંચ રામાયણ જા દેતો હોય, સેલિંગ કરતો હોય, વેચતો હોય. દોઢ કલાક થઈને પાછો આવ્યો કે લાવોજી પાંચ ગીતાજીને પાંચ રામાયણ. પણ એ કે એલા ઓલે ક્યાં? કે એ તો સેલિંગ કરી નાખ્યું, આવી એના પૈસા. પણ એ કે અમે અહીંયા આખો દી એક આખો દી દુકાન ખોલીને બે કોઈ એક ગીતાજી કે એક રામાયણ વાળો નથી આવતો, તું દોઢ કલાકમાં પાંચ ગીતાજી પાંચ રામાયણ વેચી એવું કઈ રીતે મોનોપોલી? હવે એમાં હું મોનોપોલો હોય આમાં? એ કે નહીં, તારો પગાર ફાઇનલ, કાલથી તું આવી જા. પણ મારો દીકરો આ એ કે એ તો કે શું છે બધે? એ કે તમે જે પાંચ રામાયણ ને પાંચ ગીતાજી દીધા ને, પાંચ માળની બિલ્ડિંગે ચડી ગયો, બે ડોલ દબાવ્યો, દરવાજો ખુલ્લો ને બપોર વસાળે નીંદરમાંથી જગાડ્યા. મને કેવું હું છે? મેં કીધું કાંઈ નથી, ગીતાજી છે અને રામાયણ છે. વાંચવાનું ચાલુ કરું કે લેવી છે? બાકી મજા આપણા શબ્દોની જ છે હો, આપણા શબ્દોની જ મજા છે ભાઈ. આ ત્રીસ વર્ષના આપણે મોટા, મારી જેવડા મોટા છે, આપણા બાપુજીને ને મમ્મીને કોઈ દી ઓવર રિએક્ટ નહોતું થયું. ઓવર રિએક્ટ એટલે હાલતા ચાલતા છે એટલી હમ હા હા ડીગી ડીગી હાલ ડીગી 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 એવું બધું એમ કરતા, ઓવર રિએક્ટ નહીં. અત્યારના પેરેન્ટ્સને, અત્યારના મમ્મી પપ્પાને બહુ ઓવર રિએક્ટ. કાંઈ પણ છોકરું ડગી ડગી you know જલ્દી જુઓ તમે, આપણું ચીંટુડિયું ચાલતું થયું. જરી કાંઈક બોલ્યું હોય ને, પપ્પા ભાઈ આમ જો આપણું ચીંટુ પપ્પા બોલ્યો, પપ્પા જ બોલે ને, માણાના પેટનો છે આ. આ નો બોલે ભાઈ, માણાના છોકરા બોલે, સમજી ગયો. પણ આપણી વચાળે બાપુ ઉપસ્થિત છે. એક વખત મારું આ કાર્યક્રમ પૂરો કરી અને એક વખત જોરદાર તાળીઓથી વધાવો આ કાર્યક્રમને.